નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તો કેટલાક વિસ્તારોમાં કોરું ધાકડ છે. ત્યારે ગુજરાતમાં હાલ જે વરસાદ છે તે સાર્વત્રિક નથી. હવામાન વિભાગે ગુજરાતમાં પાંચ દિવસ કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી કરી છે તે જોઈએ. ગુજરાતમાં બે દિવસના વિરામ બાદ ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી બાદ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. નવસારી જિલ્લાની પૂર્ણા અને અંબિકા નદીમાં ફરી ઘોડાપૂર આવ્યા હતા. ત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત પર વરસાદની ચાર સિસ્ટમ સક્રિય થતા દક્ષિણ ગુજરાતમાં અતિભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં આગામી અડતાલીસ કલાક વરસાદનું જોર યથાવત રહે તેવી સંભાવના છે. આઠ અને નવ સપ્ટેમ્બરના રોજ નવસારી અને વલસાડમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં ઓગસ્ટ મહિનાના અંત અને સપ્ટેમ્બરની શરૂઆતના દિવસોમાં પડેલા વરસાદને કારણે મોટા ભાગના જિલ્લામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે. આ પહેલા જુલાઈ મહિનામાં પણ ઘણા વિસ્તારોમાં વધારે વરસાદ થયો હતો. નવ અને દસ સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થઈ જશે. સપ્ટેમ્બર મહિનો એ ચોમાસાનો છેલ્લો મહિનો છે અને સામાન્ય રીતે વીસ સપ્ટેમ્બર બાદ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે. કેરળમાંથી ચોમાસાની શરૂઆત થાય અને રાજસ્થાનથી ચોમાસું પરત ફરવાની શરૂઆત થતી હોય છે. જો કે બંગાળની ખાડીમાં ફરી કોઈ નવી સિસ્ટમ સર્જાશે તો ચોમાસાની વિદાયમાં મોડું થઈ શકે છે.